નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારમાં એરંડાનું વાવેતર થાય, એટલે કે દિવેલાનું વાવેતર આપણે ઘણા બધા વિસ્તારમાં થાય છે. તો કે દિવેલામાં ખાતરનું શેડ્યુલ, તેના વિશેની આપણે સંપૂર્ણ માહિતી આપણા આ વિડીયોમાં આપવાના છે કે પાયાના ખાતરમાં કયું નાખવું, 30 દિવસ પછી કયું નાખવું, 60 દિવસે કયું નાખવું, 100 દિવસે કયું નાખવું, તો એ તમામ માહિતી આપણા વિડીયોમાં આપવાના છે. તો વિડીયોના તમે અંત સુધી જોડાઈ રહેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે, તેના ઉપર ક્લિક કરી દો અને આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી અવનવા કોઈ પણ ખેતીલક્ષી વિડીયો આપણે મૂકતા હોય તો તમારા સુધી પહોંચતા રહે. તો હવે આપણે વાત કરીએ તો કે દિવેલામાં પાયાના ખાતરની. તો કે પાયાના ખાતરમાં આપણે શું નાખવું? તો પાયાના ખાતરમાં તો જો એરંડીનો ખોળ છે, લીંબોડીનો ખોળ અને ડીએપી, આ ત્રણેય વસ્તુ આપણે નાખી શકાય. પછી આમાં જમીન વાઇઝ ટૂંકમાં જે પ્રકારની જમીન હોય તેનું પૃથ્થકરણ કરીને તમે ખેતી ટૂંકમાં ખેતીના ટેકનિકલ માણસની તમે મદદ લઈ શકો. પણ આપણે અત્યારે જનરલ વાત કરીએ તો કે એરંડીનો ખોળ, લીંબોડીનો ખોળ અને ડીએપી. તો એમાં એરંડીના ખોળની વાત કરીએ આપણે એકરના હિસાબે, એટલે કે 2.5 વીઘા અને 16 ગુઠાનો વીઘો હોય, બરોબર, નાના વીઘો, તો એ બંનેમાં કેટલું પ્રમાણ રાખવું ને બંને આપણે વાત કરશું કે એરંડીનો ખોળ છે એ 38 કિલો પ્રતિ એકર, એટલે કે 2.5 વીઘે. પછી આપણે વાત કરીએ તો કે લીંબોડીનો ખોળ અને ડીએપી, તો કે એ બંને 25-25 કિલો પ્રતિ એકરે. હવે 16 ગુઠામાં વાત કરીએ કે ભાઈ 16 ગુઠાના વીઘામાં કઈ રીતે કેટલું કેટલું પ્રમાણ, તો કે એમાં એરંડીનો ખોળ છે એ 15 કિલો એક વીઘે અને ડીએપી અને લીંબોડીનો ખોળ છે તો એ આપણે 10-10 કિલો. તો ટૂંકમાં આ પ્રમાણથી આપણે એકરના હિસાબે અને 16 ગુઠાના વીઘા ટૂંકમાં હિસાબે આપણે પાયાના ખાતરમાં આપણે ઉપયોગ કરી શકીએ. હવે તેના પછીની આપણે વાત કરીએ તો કે વાવેતર થઈ ગયું હોય અને 30 દિવસનો સમયગાળો થાય તો પછી આપણે પૂરતી ખાતરમાં શું આપવું? તો પૂરતી ખાતરમાં વાત કરીએ તો કે યુરિયા અને સલ્ફર આપણે આપી શકાય. હવે યુરિયા છે એ આપણે પ્રતિ એકરે 2.5 વીઘે 25 કિલો અને સલ્ફર છે એ 2.5 કિલો, એટલે કે 2.5 કિલો, બરોબર. હવે 16 ગુઠાના વીઘામાં વાત કરીએ તો કે યુરિયા છે એ 10 કિલો પ્રતિ વીઘે નાખવાનું 16 ગુઠાના વીઘામાં અને સલ્ફર છે 1 કિલો. તો આ બંને મિશ્ર કરીને આપણે જ્યારે 30 દિવસનો સમયગાળો થાય ત્યારે આપણે દિવેલાના પાકમાં પૂરતી ખાતરમાં આપી શકીએ. હવે 30 દિવસના સમયગાળા પછીની વાત કરીએ તો કે 60 દિવસે અથવા તો કે તમે જ્યારે પાળા ચડાવતા હોય તો ત્યારે આપણે કયું ખાતર નાખવું? તો ત્યારે ખાતરની વાત કરીએ તો કે આપણે 20-20-0-13 અને સીએમએસ કે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જે આવે તો એ બંને ખાતર આપણે નાખી શકાય. એમાં હવે એકરની વાત કરીએ તો કે બંનેનું પ્રમાણ સેમ 25 કિલો, કે 20-20-0-13 25 કિલો અને સીએમએસ ફર્ટિલાઇઝર તો કે એ પણ 25 કિલો પ્રતિ એકરે. હવે વીઘાની વાત કરીએ તો કે બેને 10-10 કિલો. તો આપણે જ્યારે 60 દિવસે અથવા જ્યારે પાળા ચડાવતા હોય તો ત્યારે આપણે આ રીતે 20-20-0-13 અને સીએમએસ ફર્ટિલાઇઝર આપણે આપી શકાય. હવે 60 દિવસના પછી આપણે વાત કરીએ તો કે 90 દિવસનો અથવા 100 દિવસનો સમયગાળો, કે જ્યારે આપણા પાકને દિવેલાને 100 દિવસનો સમયગાળો થાય તો ત્યારે આપણે શું આપવું? તો તેમાં આપણે વાત કરીએ તો કે એમોનિયા, પોટાશ અને યુરિયા, આ ત્રણેય આપણે આપવાના. હવે એના પ્રમાણની વાત કરું તો કે 12.5 કિલો પ્રતિ એકરે, એટલે વીઘાની વાત કરીએ તો 5-5 kilo, ammonia 5 kilo, urea 5 kilo અને આપણે પોટાશ એ 5 કિલો. 100 દિવસની વાત કરીએ અને જરૂર પડે તો હવે 130 દિવસના સમયગાળામાં આપણો પાક થાય ને જરૂર પડે તો પાછો આના ડોઝ જે 100 દિવસવાળો છે એમોનિયા, યુરિયા અને પોટાશવાળો એ આપણો રિપીટ કરી શકાય. તો આ રીતે આપણે પાયાના ખાતરમાં 30 દિવસે શું નાખવું, 60 દિવસે શું નાખવું, 100 દિવસે શું નાખવું અને 130 દિવસે શું નાખવું, તો આ રીતે આપણે ખાતર નાખીએ તો એરંડાના પાકમાં એટલે કે દિવેલીના પાકમાં આપણે સારામાં સારું ઉત્પાદન મળે. અને બીજી એક વાત કરીએ તો કે દિવેલામાં આપણે સુકારાનો પ્રશ્ન પણ રહીએ. તો જ્યારે સુકારાનો પ્રશ્ન હોય તો આપણે સ્ટાર્ટિંગના ફેઝમાં માનો કે આવે તો એને આપણે સુકારાની રાહ નથી જોવાની, પરંતુ આપણે વાવેતરનો 15થી 20 દિવસનો સમયગાળો થાય અને જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે આપણે સેફગ્રો આપણે 250 ગ્રામ પ્રતિ 2.5 વીઘે, એટલે 100 ગ્રામ પ્રતિ વીઘેના પ્રમાણથી આપણે જૈવિક ખાતર છે, વર્મી કમ્પોસ્ટ છે કે રેતી સાથે મિશ્ર કરી જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે આપણે આપી દેવાનો. હવે એ સેફગ્રો છે તેની અંદર અલગ અલગ 6 જેટલા સૂક્ષ્મજીવો આવે, કે આપણે ખેડૂતની ભાષામાં કહીએ તો બેક્ટેરિયા, બરોબર? તો કે તેમાં ટ્રાઇકોડર્મા, સુડોમોનાસ, માઇકોરાઇઝા જેવા અલગ અલગ 6 પ્રકારના સૂક્ષ્મજીવો આવે. તો જે આપણે સુકારાના લીધે જે જમીનજન્ય ફૂગને કારણે સુકારો આવે તો તેમાં અગાઉથી જ આપણે જો આ વસ્તુ નાખી દઈશું ને તો તેમાં સારામાં સારું પરિણામ મળશે. તો આ રીતે આપણે ખાતરનું શેડ્યુલ વ્યવસ્થિત ટૂંકમાં મેન્ટેન કરીને આપવામાં આવે તો આમાં સારામાં સારું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં શેર કરો અને આપણી ખાસ કરીને કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને આગળ તમારે એરંડા વિષયમાં આપણે કયા કયા તમારે ટોપિક ઉપર વીડિયો જોઈ તો એ તમે કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો, તો તેના ઉપર આપણે માહિતી આપશું. આભાર. જય જવાન, જય કિસાન.